સુરતની પ્રખ્યાત આઈટમ આલુપુરી અને ખવસા ભાઈ ખાવા માટે હવે સુરત જવાની જરૂર નથી, કારણ કે ભાઈ આપણા પેટલાની અંદર ત્યાંની શરૂઆત થઈ ગઈ છે. હા ભાઈ હા, આલુપુરી અને ખવસા ભાઈ પેટલાની અંદર સૌ પ્રથમવાર શ્રી ગણેશ નાસ્તા હાઉસ ભાઈ જોરદાર તમારા માટે ટેસ્ટ લઈને આવી ગયા છે. પ્યોર તમને સુરતી ટેસ્ટ આપશે ભાઈ. એના આપણે મેનુની વાત કરીએ તો આલુપુરી, ખવસા અને હા, સુરતી ખાવાની વાત કરતા હોય ને ત્યારે ભાઈ લોચો ના હોય તો એવું બને જ નહીં ભાઈ. સુરતી લોચો પણ તમને આગળ મળી જવાનો છે અને બધાની અંદર ચીઝનો ઓપ્શન તો ભાઈ રહેવાનો જ છે. અને ફક્ત 30 રૂપિયાથી તો આલુપુરીની શરૂઆત થઈ જાય અહીંયા આગળ. ભાઈ અહીંયા આગળ છે ને લાઈવ કોન્સેપ્ટ છે, જેમ જેમ ઓર્ડર આવે તેમ તેમ તમને બનાવી આપવામાં આવે છે અને એકદમ ફ્રેશ હોય છે બધી વસ્તુ. ભાઈ એની ખાસ વાત તો એ છે કે 5 કિલોમીટરની અંદર તમને ફ્રી ડિલિવરી કરી આપવામાં આવશે. હા ભાઈ હા, પરંતુ 5 કરતાં વધારે ઓર્ડર હશે તો જ તમને આ ઓફરનો લાભ મળવાનો છે. સાથે સાથે અહીં આગળ તમને સ્વામિનારાયણ ઓપ્શન પણ અહીં આગળ મળી જવાનો છે. બાકી અમે તો એની આલુપુરી અને ખવસાનો ભાઈ ટ્રાય કરેલો, જોરદાર અમને એનો ટેસ્ટ લાગ્યો. બાકી લોકેશનની આપણે વાત કરીએ તો લાયન્સ ગાર્ડનની એક્ઝેક્ટ સામે, કોલેજ ચોકડીનું જે સર્કલ છે એના એક્ઝેક્ટ સામેના કોમ્પ્લેક્સની અંદર શ્રી ગણેશ નાસ્તા હાઉસની અંદર ભાઈ આપણે આલુપુરી અને ખવસા ટેસ્ટ કરેલો. ભાઈ અમને તો એનો ટેસ્ટ જોરદાર લાગ્યો. બાકી જો તમે રહીને જતા હોય ને તો એનો ટેસ્ટ કરવાનું ભૂલતા નહીં. બાકી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. લે.